માંડવીમાં છેલ્લા તેત્રીસ વર્ષથી આરોગ્ય ક્ષેત્રે સતત કાર્યરત અને નેત્રદીપક કામગીરી કરતી સંસ્થા જનકલ્યાણ મેડિકલ સોસાયટી સંચાલિત Navneet Cancer Research Hospital and Dialysis Centre Mandvi તથા અમદાવાદની શ્રી ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિના સંયુક્ત ઉપક્રમે માંડવીમાં તારીખ સાત ડિસેમ્બરને રવિવારની પાંચ દિવસીય કૃત્રિમ પગ, જયપુર ફૂટ, કેલીપર અને વ્હીલચેર નિઃશુલ્ક દિવ્યાંગ સાધન સહાયતા શિબિરનો શુભારંભ થયો છે. આ નિઃશુલ્ક શિબિરમાં કચ્છ જિલ્લા સહિત જૂનાગઢ, ભાવનગર અને ગાંધીનગર જિલ્લાના કુલ એકસો સડતાલીસ લાભાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ શિબિરમાં સીએસઆર સહયોગ એચડીએફસી અને સ્થાનિક સહયોગ ઝવેરબેન લખમશી હરદાસ વાડિયા પરિવાર, શિરવા, તાલુકા માંડવીનો મળેલ છે. પ્રારંભમાં માંડવીની જનકલ્યાણ મેડિકલ સોસાયટીના પ્રમુખ કિરણકુમાર વાડીલાલ સંઘવીએ દીપ પ્રગટાવીને પાંચ દિવસીય શિબિરને ખુલ્લી મૂકતા જણાવ્યું હતું કે માંડવીમાં સૌપ્રથમ જ વાર આવી શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આ નિઃશુલ્ક શિબિરમાં દિવ્યાંગોને જયપુર ફૂટ ફિટ કરીને અર્પણ કરવામાં આવે છે. બહારથી આવનાર લાભાર્થી અને તેની સાથે આવનારને ભોજન સહિતની તમામ સુવિધા નિઃશુલ્ક આપવામાં આવે છે. સહાનુભૂતિ, દિલસોજી અને ભરપૂર લાગણીશીલ હૃદય ધરાવનાર શિવમસ્તુ તીર્થના પ્રેરક ઉપાધ્યાય પરમ પૂજ્ય પૂર્ણભદ્ર સાગરજી મહારાજ સાહેબે માંડવીમાં છેલ્લા તેત્રીસ વર્ષથી આરોગ્ય ક્ષેત્રે નેત્રદીપક કામગીરી કરતી સંસ્થા જનકલ્યાણ મેડિકલ સોસાયટીની આરોગ્ય સેવાને બિરદાવી સંસ્થાને પ્રગતિ માટે આશીર્વાદ પાઠવ્યા હતા. મહારાજ સાહેબે પોતાના બા મહારાજ સાહેબની ઓગણીસો બોતેરની સાલની બનેલી એક્સિડન્ટની ઘટના વર્ણવી હતી અને પગ કપાવવામાંથી સંયમની ભાવનાથી દિવ્ય દવા અને દુઆથી બચી ગયા હતા. પોતાના સપરિવારે પચાસ વર્ષ પૂર્વે જૈન દીક્ષા લીધી વગેરે ઘટનાના કથનથી સૌની આંખો ભીની થઈ ગઈ હતી. છેલ્લા સાત આઠ વર્ષથી બા મહારાજ અમિત ગુણાશ્રીજીના નામથી ચાલતા અમિત સુકૃત પરિવાર તરફથી આ નિઃશુલ્ક શિબિરના સહયોગમાં રૂપિયા પચીસ હજાર તેઓની પ્રેરણાથી જાહેર કરી અર્પણ કરેલ હોવાનું સંસ્થાના ટ્રસ્ટી અને મીડિયા કન્વીનર દિનેશકુમાર મણિલાલ શાહે જણાવ્યું હતું.